હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એપલનો શીરો. નાના બાળકોથી લઈ મોટા સુધી બધાને પસંદ આવે એવો ખૂબ જ ટેસ્ટી અને એકદમ ઇઝી આપણે એપલનો શીરો બનાવીશું. તો આ રેસિપી છે તે ખાસ જોજો, જો ઘરમાં નાના બાળકો હોય તો આ રીતના શીરો બનાવી અને જરૂર આપવો. તો આપણે અહીંયા એક મોટી સાઇઝનું એપલ લીધું છે, એની છાલ કાઢી નાના ટુકડામાં એને કટ કરી લેશું. તો એપલ આપણે કટ થઈ ગયું છે. હવે આપણે મિક્સરના જારમાં એપલના ટુકડા છે તે લઈ લેશું. તો આ રીતના આપણે સફરજનના બધા ટુકડા છે તે મિક્સરના જારમાં લઈ લેશું. હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લેશું. તો આપણી એપલની પ્યુરી છે તે અહીંયા બની ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતની આપણે ફાઇન પેસ્ટમાં પ્યુરીને બનાવી લેવાની છે. હવે આપણે ગેસ ઉપર એક પેન મૂકવાનું છે, એમાં આપણે બે ચમચી જેવું ઘી લઈ લેશું અને ઘીને સારી રીતે ગરમ થવા દેશું. ઘી છે તે આપણું મેલ્ટ થઈ જાય એટલે આપણે અહીંયા મોટી ત્રણ ચમચી જેટલો રવો લઈ લેશું, એટલે કે બારીક જે સૂજી આવે છે તે સૂજી લઈ લેશું અને સારી રીતના આપણે રવાને રોસ્ટ કરી લેવાનો છે. તો આ રીતના કન્ટિન્યુ આપણે ચલાવી અને રવાને સારી રીતના હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને ઘીમાં ભૂની લેવાનો છે અથવા શેકી લેવાનો છે. તો આ રીતના આપણે એને કન્ટિન્યુ મિક્સ કરતા રહીશું અને સારી રીતના રવાનો થોડો હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકી લેશું. તો આપણો રવો છે તે હલકો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એપલની જે પ્યુરી બનાવીને રાખી છે તે પ્યુરી આમાં એડ કરી દઈશું. તો આ રીતના સ્પેચ્યુલાની મદદથી આપણે એપલની બધી પ્યુરીને આ રીતના પેનમાં લઈ લેશું અને રવા સાથે સારી રીતના મિક્સ કરી લેશું. તો આ રીતના આપણે મિક્સ કરી લેવાનું છે. તો કંઈક આ રીતના આપણે એકાદ મિનિટ માટે બંને વસ્તુને સારી રીતના શેકી લીધું છે. હવે આપણે અહીંયા અડધો ગ્લાસ ગરમ પાણી કરેલું છે, એ થોડું થોડું કરી અને પાણી એડ કરીશું. તો આ રીતના પહેલાં થોડું પાણી એડ કરીશું, સારી રીતના મિક્સ કરી લઈશું, જેથી આપણા શીરામાં કોઈ પણ જાતની ગાંઠ ના પડે. તો આ રીતના થોડું થોડું પાણી એડ કરીશું અને સારી રીતના મિક્સ કરી અને આપણે સારી રીતના રવાને ડ્રાય થવા દઈશું. હવે આપણે આમાં મીઠાશ ઉમેરીશું. એપલમાં નેચરલી મીઠાશ હોય છે, તો આપણે અહીંયા બે ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. તમે પછી જેટલું મીઠું ખાવાનું પસંદ કરતા હોય એ પ્રમાણે તમારે ખાંડ છે તે ઉમેરવાની છે. અને તમે આમાં ઈચ્છો તો ડ્રાયફ્રૂટનો પાવડર કરી અને એડ કરી શકો છો, જો નાના બાળકો માટે બનાવતા હોય તો. અને મોટા માટે બનાવતા હોય તો ડ્રાયફ્રૂટને થોડા નાના ટુકડામાં કટ કરી ઘીમાં સોતે કરી અને આ સ્ટેજ ઉપર ઉમેરી શકો છો. તમે કિશમિશ પણ ઉમેરી શકો છો. તો હવે આપણે આને બધું પાણી જે હતું એક ગ્લાસ જેટલું એડ કરી દીધું છે અને હવે આપણે ઢાંકણ ઢાંકી અને બે મિનિટ માટે શીરાને સેટ થવા દઈશું. તો બેથી ત્રણ મિનિટનો ટાઈમ થયો છે. તમે જોઈ શકો છો આપણો શીરો સારી રીતના સેટ થયો છે. તો તમને બતાવું તો આ રીતના એકદમ ડ્રાય અને સરસ રીતના સેટ થઈ ગયો છે. તમે ઈચ્છો તો હજુ પણ ટ્રાય કરી શકો છો, પણ નાના બેબી માટે જો બનાવતા હોય તો આ રીતના થોડો ઢીલો રહેવા દેવો, જેથી તેમને ખાવામાં એકદમ આસાની રહે. તો આ સ્ટેજ ઉપર આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને શીરાને આપણે ગરમ ગરમ સર્વ કરી લઈશું. તો આપણો શીરો છે તે અત્યારે સર્વ થવા માટે રેડી થઈ ગયો છે.
તો આ રીતના આપણે એક બાઉલમાં શીરાને કાઢી લીધો છે. ઉપરથી આપણે એક ચમચી જેવું ઘી એડ કરી દઈશું અને ફરીથી ઉપરથી આપણે એપલના ઝીણા ટુકડા કરી, ક્યુબ કરી અને એડ કરીશું. તો ખૂબ જ ટેસ્ટી એવો આપણો એપલનો શીરો બની અને તૈયાર છે. નાનાથી લઈ મોટા સુધી બધાને ભાવે એવો ખૂબ જ ટેસ્ટી આ શીરો બની અને તૈયાર થાય છે. એકવાર આ રીતના એપલનો શીરો જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની રેસિપી છે તે કેવી લાગી. છ મહિનાની ઉપરનું જો બાળક હોય તો આ રીતના એપલનો શીરો બનાવી અને ખાસ ખવડાવવું ખવડાવજો. ખૂબ સરસ બને છે અને ખૂબ જ ટેસ્ટમાં ટેસ્ટી લાગે છે. તો આ રીતના એકવાર રેસિપી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરી અને જણાવજો તમને મારી આજની રેસિપી છે તે કેવી લાગી. ફરી મળીશું, ત્યાં સુધી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને શેર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.